તો હલો મિત્રો, બેસ્ટ ફોટો એડિટિંગ આ ટાઈપની તમારે ફોટો બનાવી છે તો તમે કાઇન માસ્ટરથી કઈ રીતે બનાવી શકો છો, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો, કારણ કે આ ટાઈપની ફોટો ઘણા બધા લોકો બનાવવા માગે છે, પણ ઘણા બધા એપ્લિકેશનની મિત્રો એની અંદર જરૂર પડે છે. પણ આજે તમને મિત્રો છે ને કાઇન માસ્ટરથી આ ટાઈપની તમે ફોટો એકદમ આરામથી બનાવી શકો છો. એના માટે ખાસ કરીને પહેલું તો જુઓ તમે બેકગ્રાઉન્ડ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે અને જે તમારા ફોટા છે જેટલા બેસ્ટ હોય એને મિત્રો પીએનજી બનાવી લેવાના છે. અને ત્રીજી વાત, કાઇન માસ્ટરની અંદર જો તમારે કાઇન માસ્ટર તમે યુઝ કરો છો તો એની અંદર ઘણી બધી સિસ્ટમો આવે છે, એને તમારે પહેલેથી ડાઉનલોડ કરી લેવાની રહેશે. એટલે વિડીયો મિત્રો વધારે વાર ના લાગે, આપણે ફટાફટ જે સામગ્રી જોઈએ ને ફટાફટ આપણને મળી જાય. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. તો ચલો મિત્રો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો, કે આ ટાઈપના જે ફોટા તમે જોઈ રહ્યા છો એ ટાઈપના આપણે ફોટો કઈ રીતે બનાવવાના છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ, જેથી મિત્રો તમે પણ આ ટાઈપના ફોટા બનાવી શકો છો તમારા પોતાના. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ, જઈએ કાઇન માસ્ટરની અંદર.
હાલો મિત્રો, સ્વાગત છે. આપણે કાઇન માસ્ટરને ઓપન કરી લીધું છે. હવે ફોટો બેસ્ટ એડિટિંગ કરવા માટે આપણે શેની જરૂર પડે છે અને જો તમારે કઈ સાઈઝનો ફોટો બનાવવાનો છે એના માટે પહેલાં તો પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરી લો. હવે પહેલાં તો જો મેં તમને ઊભી સાઈઝની ફોટો બનાવતા શીખવાડી છે, તો અહીંયા ઊભી સાઈઝ છે. જો તમારે આ ટાઈપની કે આ ટાઈપની બનાવવી હોય તો કોમેન્ટ કરજો મિત્રો, યુટ્યુબ કમ્યુનિટી પોસ્ટ અથવા ઇન્સ્ટાગ્રામ ફેસબુક માટે, અને વિડીયોના પોસ્ટર બનાવવાના છે તો પણ કોમેન્ટ કરજો, તો આપણે એને પણ વિડીયો બનાવવાની કોશિશ કરીશું. તો અત્યારે મિત્રો આની પર ક્લિક કરી લઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે પહેલી તો તમારે છે ને મિત્રો પહેલેથી ફોટો ડાઉનલોડ કરેલી રાખવાની છે. તો મેં પહેલેથી મિત્રો અહીંયા ફોટો ડાઉનલોડ કરેલી છે. તો કઈ ટાઈપની મેં ફોટો ડાઉનલોડ કરેલી છે બેકગ્રાઉન્ડ ફોટો, તો તો અહીંયા હું ફોટો લઈ લઉં છું. તો મેં પહેલેથી ફોટો અહીંયા ડાઉનલોડ કરેલી છે. તો ચલો બેકગ્રાઉન્ડમાં જઈને મેં અહીંયાથી આ ફોટો ડાઉનલોડ કરી છે, ફોટો તમારી સામે અહીંયા લઈ લીધી છે આ રીતે. તો એને આ બોક્સ ઉપર ક્લિક કરીને મોટી સાઇઝ કરી લેવી આ રીતે. કર્યા પછી મિત્રો આ રીતે આપણે ફોટો બનાવવાની છે મિત્રો, વિડીયો નથી બનાવવાની, ખાસ ધ્યાન આપજો. ત્યાર પછી મિત્રો તમારે જે ફોટો જે ફોટો બનાવવાની છે એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાની છે દાખલા તરીકે. તો ચલો ફોટો મેં અહીંયા પીએનજી પહેલેથી મિત્રો બનાવેલી છે, તો ચેક કરી લઉં મિત્રો. તો ચલો મેં આ ફોટો લઈ લીધી છે, એને આવી રીતે હું ઘુમાવી દઉં છું મિત્રો, ખાસ ધ્યાન આપજો. આવી રીતે ઘુમાવ્યા પછી મિત્રો અહીંયા હું આવી રીતે સેટ કરું છું. જો આ રીતે સેટ કરી છે. સેટ કર્યા પછી મિત્રો તમારે છે ને એની ઉપર એક બેકગ્રાઉન્ડ અથવા એક બીજી ફોટો લેવાની છે. તો હું બીજી ફોટો લઈ લઉં છું. કઈ ટાઈપની ફોટો લઉં છું જુઓ, અહીંયા એ જ ટાઈપની બીજી ફોટો લઈ લઉં છું, જેથી મિત્રો ફટાફટ આપણી વિડીયો બનતી રહે. તો ચલો બીજી ફોટો મેં અહીંયાથી લઈ લીધી છે, આ ટાઈપની ફોટો લઈ લીધી છે અને એને હું આવી રીતે સેટ કરી લઉં છું. જો આવી રીતે સેટ કરી છે અને પેલી ફોટો તમારી અલગ છે. તો ચલો મિત્રો એ ફોટોને આપણે અત્યારે પહેલી રિમૂવ કરી લઈએ. પહેલાં તો આને ઓન કરી લઈએ અને અહીંયાથી ગોળ કરી લેવાનું. ગોળ કર્યા પછી એની સાઇઝ છે ને મિત્રો તમારે આ રીતે ક્રોપિંગ કરી એના ઉપર આ લીટી છે આ રીતે સેટ કરી લેવાનું રહેશે. તો આ રીતે આપણે સેટ કરી લીધી છે.
તો એને આપણે ઓકે આપી દઈએ. ઓકે આપ્યા પછી મિત્રો એ ફોટોને આપણે આવી રીતે સેટ કરી લેવાની છે. ફરીથી ક્રોપિંગ કરી લઈએ અને ચોરસ કરી લેવાની છે આ રીતે. તો ચલો એને આપણે ચોરસ થઈ ગયેલી છે. તો આ ફોટો આપણે આવી રીતે સેટ કરી છે. સેટ કર્યા પછી થોડીક સાઇઝ આપણે નાની કરી લઈએ અને આ નાની સાઇઝ કરી છે. અને જે ક્રોપિંગની સાઇઝ છે ફરીથી ક્લિક કરી લઈએ અને કઈ રીતે આપણે ક્રોપિંગ કરવાની છે. તો અહીંયા ક્રોપિંગવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કર્યું છે. તમને આ ટાઈપના ઓપ્શન અલગ અલગ મળે છે. તો અહીંયાથી ક્રોપિંગ કરવા માટે જો અહીંયા ફોટા ઉપર ક્લિક કર્યું છે અને ક્રોપિંગ કરીને જ્યાં ખૂણાઓ છે આ રીતે તમારે એને સિલેક્ટ આ રીતે કરી લેવાના છે. તો કમ્પ્લીટ આ ફોટો આ રીતે સેટ કરી છે. તો મેં ફોટો અહીંયા સેટ કરી લીધી છે આવી રીતે. હવે જે બીજી ફોટો છે બીજી ફોટોને આપણે અંદરથી લઈ લેવાની છે. તો ચલો બીજી ફોટો અહીંયાથી લઈ લઈએ. તો ઓલરેડી મેં અહીંયાથી બીજી ફોટો લઈ લીધી છે. તો આવી રીતે તમારે ફોટો લગાવવાની છે. તો આવી રીતે આ ફોટોને મેં અહીંયા સેટ કરી લીધી છે અને અહીંયા આપણે નીચી સાઈઝ આ રીતે ક્લિક કરી લીધી છે અને એને ઘુમાવી છે. તો તમે મિત્રો આવી રીતે ક્લિક કરીને અહીંયા નીચે એક ઓપ્શન તમને મળે છે, આના ઉપર ક્લિક કરીને ફોટો અદલ બદલ આ રીતે તમે આરામથી કરી શકો છો. તો આ ફોટોને આપણે સેટ કરી લીધી છે. ત્યાર પછી એક બીજી ફોટો તમારે લેવાની છે. તો બીજી ફોટો મેં કઈ ટાઈપની લેવાની છે એ બેકગ્રાઉન્ડ ફોટો મેં અહીંયા પહેલેથી ડાઉનલોડ કરેલી છે. આ બધી ફોટાઓ મિત્રો પહેલેથી તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો આ ટાઈપની મેં ફોટો લીધી છે અને આપણે હું ફૂલ સાઇઝ આ રીતે ઓપન કરી દઉં છું. ત્યાર પછી નીચે સૌથી નીચે એક ઓપ્શન મળશે બ્લેડિંગ લખેલું, એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમે આ ટાઈપનું ક્લિક કરશો એટલે તમને અલગ અલગ કલરમાં જોવા મળશે. જુઓ અહીંયા તમને જે સારો કલર લાગે રાખવાનો છે. તો આપણે કલરને સેટ કરી લીધો છે. હવે એના ઉપર એક ફ્રેમ લગાવવાની છે ચોરસ. તો ફ્રેમ કઈ રીતે લગાવવાની છે? તો ફ્રેમ તમારી પાસે નથી તો મિત્રો અહીંયા તમને ઓપ્શન મળે છે. જો ફ્રેમ અહીંયા કાઇનમાસ્ટરની અંદર મેં પહેલેથી ડાઉનલોડ કરેલી છે. તમારે પણ મિત્રો ડાઉનલોડ કરવી હોય તો તમે પ્લે જે કાઇનમાસ્ટર છે એની અંદરથી તમે ડાઉનલોડ કરી શકો છો, તમને આરામથી મળી જશે. તો અહીંયાથી આ ફ્રેમને મેં લઈ લીધી છે. ફ્રેમને લીધા પછી અહીંયાથી હું ફ્રેમને ઓપન આ રીતે ફેરવી દઉં છું. ફેરવી દીધી છે. અહીંયા આ રીતે ઓટોમેટિક સેટ થઈ જશે. જુઓ અહીંયા તો આ કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે. હવે અહીંયા તમારે કોઈ નામ લખવું છે તો તમે એનું નામ લખી શકો છો. તો આ રીતે ક્લિક કરી લો અને અહીંયા જે એનું નામ છે તો આવી રીતે હું ક્લિક કરીને તો આ રીતે મેં લખ્યું છે. જુઓ અહીંયા લખ્યા પછી મિત્રો અહીંયા ડબલ એ ઉપર ક્લિક કરીને અહીંયા તમને અલગ અલગ સ્ટાઇલ મળશે. આમાંથી તમારે જે ટાઈપનું નામ રાખવું હોય ને એ તમે અહીંયાથી રાખી શકો છો. તો આપણે અહીંયા આ રીતે મેં સેટ કર્યું છે. જુઓ અહીંયા તો આ સેટ કર્યા પછી એને મોટી સાઇઝ આ રીતે કરી લઉં છું. મોટી સાઇઝ કર્યા પછી એને તમારે ડબલ અંક કરવા છે, ઉપર અંક લગાવવા છે અથવા એનો કલર ચેન્જ કરવો છે આવી રીતે તો કરી શકો છો. અને ફ્રેમ કરવી છે તો આ રીતે તમે એને ફ્રેમ કરી શકો છો. જો આ ફ્રેમ ઉપર ક્લિક કર્યું છે, વ્હાઇટ ફ્રેમ કરી લીધી છે. તો આ રીતે તમારે ફ્રેમ બની જશે અને નીચે આપણે લખવાનું છે ઠાકોર. તો ચલો મિત્રો આપણે લખી લઈએ ઠાકોર. તો આ રીતે એને લખ્યું છે અને અહીંયા આ રીતે નાની સાઇઝમાં લઈને થોડાક અક્ષરો આવી રીતે આ બધી સ્ટાઇલ તમને મિત્રો છે ને કાઇન માસ્ટરની અંદર જ મિત્રો મળી રહેશે. આ બધું કાઇન માસ્ટરની અંદર જ મેં ડાઉનલોડ કરેલું છે અને તમે પણ મિત્રો બધી સિસ્ટમ ડાઉનલોડ કરી શકો છો એકદમ આરામથી. તો આ રીતે મેં સેટ કર્યું છે અને અહીંયાથી આપણે મોટી સાઇઝ જેટલી કરવી હોય ને એને તમારે કરી લેવાનું છે. તો આપણે એને નાની સાઇઝ આવી રીતે રાખવાની છે. તો નાની સાઇઝ રાખ્યા પછી એની પણ બેકગ્રાઉન્ડ કલર કરી લઈએ આ રીતે અલગમાં. તો આ રીતે મેં અલગ કરી લીધો છે સાઇઝમાં. તો આ રીતે મેં અલગ કર્યો છે કલર. એનો જે મેન કલર છે એને તમારે વ્હાઇટની જગ્યાએ પીળો કરવો હોય તો પીળો આ રીતે કરી શકો છો. જોઈ લો, કમ્પ્લીટ થઈ ગયો છે. તો આ તમારી મિત્રો ફોટો કમ્પ્લીટ થઈ ગઈ છે. ત્યાર પછી આવો ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી આ પહેલા નંબરનું ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. તો આ ફોટો તમારી પડી ગઈ છે, અંદર સેવ પણ થઈ ગઈ છે. તો કઈ રીતે અને કઈ જગ્યાએ ફોટો સેવ થઈ છે એ તમને અહીંયા પ્રૂફ સાથે દેખાડું. તો કેપ્ચરિંગ, તો અહીંયા જોઈ લઈએ ફોટો આપણી કઈ જગ્યાએ સેવ થઈ છે. તો મિત્રો જો આ ફોટો આપણી અહીંયા સેવ અંદર થઈ ગઈ છે. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. તો આવા કોઈ પણ પોસ્ટના વિડીયો તમારે બનાવવા છે તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને વધુ કોઈ પણ અન્ય સ્ટાઇલની અંદર પોસ્ટ ફોટો બનાવવા છે તો પણ મિત્રો કોમેન્ટ કરજો, એની પણ વિડીયો બનાવવાની આપણે પૂરેપૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.